સુરતના બોમ્બે માર્કેટ રોડ પર વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને નવરાત્રીમાં વિધર્મી મુક્ત નવરાત્રી યો- આયોજનની વાત કરાઈ હતી. સુરતમાં નવરાત્રી પહેલા જ હિન્દુ સંગઠનનો વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ મેદાને આવી ગયા છે અને નવરાત્રી સમયે કોઈ પણ વિધર્મી નવરાત્રીમાં ન આવવા દેવા અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. ત્યારે સુરતના પુનાગામ રોડ પર આવેલા બોમ્બે માર્કેટ પાસે રામ ભવન કાર્યાલય ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી અને નવરાત્રીને લઈ માહિતી અપાઈ હતી.
વિક્રમસિંહ ભાટી, surat મહાનગર મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. આજે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ વાર્તા કરીને આવનારી હિન્દુઓનો પવિત્ર પર્વ નવરાત્રિમાં કોઈ પણ વિધર્મીઓને ઘૂસવા નહીં દે અને કોઈ પણ વિધર્મીઓને ત્યાં આયો આયોજક એમને કામ નહીં આપે તે માટે એક પ્રકારની આ પ્રેસ વાર્તા છે. અમે તમામ આયોજકને પણ નિવેદન કરીએ કે વિધર્મીઓને કોઈ કામ નહીં આપે. પવિત્ર હિન્દુ તહેવાર છે, હિન્દુઓને કામ આપવું જોઈએ. અગર છતાં પણ કોઈ વિધર્મીઓને ત્યાં એન્ટ્રી આપી તો બજરંગ દળની ટીમ અમારે surat મહાનગરમાં પોલીસને સાથે રાખીને જશે અને વિધર્મી મુક્ત નવરાત્રિ surat શહેરમાં થાય એ અમારી બજરંગ દળની વિશેષ માંગણી છે.
કમલેશભાઈ કેડા, અ, વિશ્વ હિન્દુ પરિષદ surat મહાનગર સહમંત્રી. આજ આજની પ્રેસ કોન્ફરન્સ, જેમ દર વર્ષે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવે છે કે વિધર્મી મુક્ત નવરાત્રીનું જે આયોજન કરવાનું છે લોકોએ, અને અ, જે આ પંડાળોના કામ, ઢોલકવાળાના કામ જે મુસ્લિમોને આપે છે, જે બાઉન્સરોના કામ પહેલા જે આપતા હતા એ બંધ થયા છે. ચાર છેલ્લા ચાર પાંચ વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તા દ્વારા પ્રયત્ન થાય છે. દરેક આયોજકોને પણ સમજાવવામાં આવે છે કે હિન્દુઓને જ કામ મળે. એમ છતાં અત્યારે જે અ, સુરતના માર્ગ ઉપર અમુક અમુક જે એડ લાગેલી છે એમાં વિધર્મીઓને જે કામ આપ્યા છે, આ આયોજકોને સમજાવવાનું પણ કામ થાય છે અને વિધર્મી મુક્ત નવરાત્રી થાય એવા પ્રયત્ન કરવામાં આવશે. અને આ અમે એક ચેતવણી અથવા તો વિનમ્ર નિવેદન જે સમજો તે આપીએ છીએ કે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાની ટીમ આ બધી તપાસ કરશે. જો કોઈ વિધર્મી પકડાશે તો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકર્તાઓ અ, શહીદ ભગતસિંહના માર્ગ ઉપર ચાલી અને મોટું આંદોલન કરશે.